મોસ્ટ આઈએમપી પેટર્ન તમે જેને કહો છો ને કે મિત્રો શું પૂછાય છે ને કેવા પ્રકારનું ફેરવશે, બરોબર? વાતમાં કાંઈ જ છે નહીં. આ જ દાખલો જે છે એને આપણે સરેરાશનો કેવો હોય તો કહી શકાય છે, કેમ કે સરેરાશના પાયાના બધા ગુણધર્મ છે, બરોબર? આને સોલ્વ કરવા માટે સરેરાશના નિયમો, સરેરાશમાં આવતી મેથડો આપણે જાણતા હોવો જોઈએ. સિમ્પલ બાબત છે, બરોબર? આ જ વસ્તુ જે સ્વરૂપે તમને આપેલી છે ને એ સ્વરૂપનું નામ છે મિત્રો માહિતીની પર્યાપ્તતા, બરોબર? તેને આપણે જે ટોપિકની વાત કરીએ છીએ ને કે માહિતીની પર્યાપ્તતાની અંદર આવે ખરેખર શું, તો એ પર્યાપ્તતાની અંદર મિત્રો આવી રીતે અમુક ટોપિક એના છે નક્કી કરેલા કે સરેરાશમાંથી એવા દાખલાઓ બને છે, ઉંમરમાંથી બને છે, ભૂમિતિમાંથી પણ બનાવે છે. આમ જોઈએ તો ઘણા બધાની અંદરથી આ વસ્તુ બની શકે છે. તો આ વસ્તુની અંદર તમારે કોઈ ગણવાનું કાંઈ હોતું નથી, ફક્ત તમારું નોલેજ ચેક કરે છે, બરોબર? તો જોઈએ આપણે કેવી રીતે આપે. તો જો આ પ્રશ્ન છે, વાંચજો. પ્રશ્ન તમને શું પૂછ્યો છે? નવા આવેલ વ્યક્તિનું વજન કેટલું થાય. તમને ટાર્ગેટ આપેલો છે કે નવો જે વ્યક્તિ આવ્યો છે એનું વજન કેટલું થાય. તો એનું વજન શોધવા માટે અત્યારે તમે કહી શકશો તો કે ના, અમે તો ન કહી શકીએ, કાંઈક બોલો તો ખરા આગળ તો કહી શકીએ. તો એને મિત્રો બે પ્રકારની માહિતી આપી છે. વિધાન એકમાં એને એવું કીધું કે 20 લોકોનું સરેરાશ વજન 30 છે. હવે 20 લોકોનું સરેરાશ 30 વજન હોય તો નવો આવેલાની આપણને શું ખબર, બરોબર? આપણને કોઈ જ ખબર નથી. એટલે 20 લોકોનું સરેરાશ વજન આપણને 30 આપી દેવાથી નવા આવેલનું કોઈ સોલ્યુશન ન થાય. વિધાન નંબર 1થી જવાબ ન મળે. વિધાન નંબર 1થી આજે નવો વ્યક્તિ આવ્યો એનું વજન ન મળે, આ મગજમાં યાદ રાખજો, બરોબર? વિધાન નંબર 2 જરાક જોઈએ કે નવો જે વ્યક્તિ આવેલો છે એ નવો વ્યક્તિ આવતા સરેરાશ જે છે ને એ મિત્રો 32 મળે છે. તો મિત્રો બધું ભૂલી જાઓ, આટલું જ યાદ રાખો કે નવો વ્યક્તિ આવવાથી એનું સરેરાશ જે હતું એ મિત્રો 32 થઈ ગયું, બાકી તમને કાંઈ ખબર જ નથી. તો આ એક જ વિધાનથી જવાબ ન મળે, બરોબર? ધ્યાન રાખો. શા માટે ન મળે તો હું તમને સ્પષ્ટ કહી દઉં. ચાલો, 20 લોકો હોય અને એનું સરેરાશ 30 હોય તો બધાને ખબર છે 3 દૂ 6, 600 જે છે એ બધાનું ભેગું વજન થયું, બરોબર છે? હવે નવો વ્યક્તિ આવ્યો એટલે શું થયું તો કે 21 બન્યા, જે 20 હતા એના શું થયા 21 થયા. તો આમે સરેરાશ જે છે એમાં પણ વધારો થયો, 32 કરી નાખો. તો આનો ગુણાકાર કરીએ તો 32 દૂને આમ તો 64 થયા, બરોબર છે? 32 દૂને 64 થયા અને 32 એકાને 32 થયા. તો અહીંયા તમને જોવા મળશે 2, અહીંયા 7 જોવા મળશે 6, તો અહીંયા મળશે કે 672. એટલે એન can પ્રકારે એક વાત નક્કી થઈ ગઈ કે ભૂતકાળમાં જે 600 હતા એ મિત્રો 672 થયા, નવા આવેલનું વજન 72 છે. પણ આ મળ્યું ક્યારે? તો કે બંને વિધાનને ઉપયોગ કર્યો ત્યારે. કોઈ એક વિધાનથી જવાબ આપી શકાય તો કે ના, બે નંબરથી તો કે ના.
બંનેને સાથે રાખો. તમને કોઈ એવું કહે કે 20 લોકોનું સરેરાશ વજન 30 હોય અને નવો વ્યક્તિ આવતા જો સરેરાશ વજન 32 થતું હોય તો નવા આવેલ વ્યક્તિનું વજન કેટલું? બેઠો દાખલો પણ એને આવી રીતે પૂછો, બાકી દાખલો બેઠો છે આખે આખો, બરોબર? તો આ બંને વિધાન જરૂરી છે, બરોબર? બંને વિધાન પર્યાપ્ત છે, બંનેની જરૂરિયાત છે, બંને હોય તો જ જવાબ આપી શકો. બંને વિધાન અપર્યાપ્ત એટલે કે આ બે આપવામાં આવે તો જવાબ ન આવે, ના બે આપવામાં આવે તો જવાબ આવી જાય છે, એટલે આ વસ્તુ તો ખોટી જ છે, બરોબર? બીજું પર્યાપ્ત એટલે બીજું જે છે એનાથી જવાબ મળે પણ પહેલાથી ન મળે, તો આ બધા ગપ્પા છે. પહેલાથી જવાબ મળી જાય, બીજાથી ન મળે, બરોબર? આ બધા જ ગપ્પા છે, કોઈ એક વિધાનથી જવાબ આપી શકાતો નથી, કેમ કે આની રકમ એવી બનેલી છે, માહિતી પૂરી આપો તો જ જવાબ મળી શકે છે, બરોબર? એટલા માટે તેનું નામ છે માહિતીની પર્યાપ્તતા. તો આ ટોપિકને તમે સરેરાશમાં પણ સમાવેશ કરી શકો, કેમ કે સરેરાશના જ નિયમો લાગશે. અને આ ટોપિકની જે પેટર્ન તમને આપેલી છે એને મિત્રો માહિતીની પર્યાપ્તતા કહી શકાય છે. એટલે ઘણા લોકો એમ કહે છે ને કે આ ટોપિકમાં આવે શું, તો આ ટોપિકમાં નાની નાની બાબતો જે છે એને મિત્રો આવી રીતે મૂકીને પૂછવામાં આવતું હોય છે, બરાબર? ચાલો જોઈએ આગળનું ઉદાહરણ. પછી જોઈએ તો મિત્રો જેને આપણે અઘરું કહેતા હોય છે, જેને આપણે પેટર્ન બદલાય અને ફેરવીને પૂછે છે એવું કહેતા હોય છે, એનું નામ છે માહિતીની પર્યાપ્તતા, બરાબર? જેનો એક દાખલો મેં તમને હમણાં સરેરાશમાં ગણાવી દીધો, એ પણ મિત્રો આમાં જ સમાવેશ થાય છે. તો એને ત્રણ દાખલા જે છે મિત્રો પૂછેલા છે. તો ફરી કહી દઉં છું કે આના માટે નવો સિલેબસ કોઈ બનતો હોતો નથી. આ જે છે એ શું છે, તો કે આપણે જે ભણેલા ટોપિક હોય એ ભણેલા ટોપિકમાંથી મિત્રો સાચા જે વિદ્યાર્થી જે દિલથી મહેનત કરેલી હોય એ મિત્રો એને ઘોળીને પી ગયેલો હોય, એને બધી ખબર હોય કે ગોળાનું ક્ષેત્રફળ છે ને તો એને કોની કોની સાથે કનેક્શનો છે એ બધી બાબતોથી મિત્રો એ વાકેફ હોય. એટલે એમાંથી સિમ્પલી રીતે મિત્રો ફાટ દઈને કહી દે, આમાં ગણતરીઓ ન આવે, આમાં ખાલી નોલેજની ચકાસણીઓ આવતી હોય છે, બરોબર? હવે ગોળાનું ક્ષેત્રફળ કેટલું છે આ આપણો પ્રશ્ન છે. અથવા મેં તમને પ્રશ્ન કર્યો કે ચાલો ગોળાનું ક્ષેત્રફળ કેટલું છે બોલો જોઈને, કાંઈ જોવાનું નથી, કાંઈ વાંચવાનું નથી, તો તમે કહેશો કયો ગોળો, કેમ કે પહેલો જ પ્રશ્ન અધૂરો આવે, બરોબર ને, કે કયો ગોળો. માટે એને શું કીધું છે, થોડીક માહિતીઓ આપી છે કે મારે ગોળાનું ક્ષેત્રફળ શોધવું છે. કોઈએ મને કહી દીધું કે ભાઈ ગોળાનો વ્યાસ 14 છે, ચાલો ક્ષેત્રફળ શોધી બતાવો. તો જો જે વ્યક્તિ ભણેલો છે એને ખબર હશે કે ગોળાનો વ્યાસ 14 છે તો ક્ષેત્રફળ મળશે નહીં મળે, ક્યાં અટકશું, શું થશે, એ બધી એને ખબર હશે, બરોબર? બીજા વિધાનમાં શું કીધું કે ગોળાનું ઘનફળ 321 આપેલું છે, તો ચાલો ક્ષેત્રફળ ગોળાનું કેટલું હશે કહી દો. તો વ્યક્તિ ભણ્યો હશે, ગોળાના ઘનફળને જાણતો હશે, એના ઉપરથી કહી શકશે કે મને ગોળાનું ક્ષેત્રફળ મળશે કે નહીં જ મળે. તો આપણે એ જ ચેક કરવાનું છે કે વિધાન નંબર 1 કાફી છે કે વિધાન નંબર 2 કાફી છે કે બંનેને ભેગા કરો તો જ આનું ક્ષેત્રફળ મળે. બસ આની ખરાઈ કરવાની છે. તો સૌથી પહેલું તો હું એમ કહું છું, સૌથી બેઝિક નોલેજ કોઈ હોય ને તો ગોળાનું ક્ષેત્રફળ એટલે શું? પહેલો પ્રશ્ન તો એ, બરાબર? ગોળાનું ક્ષેત્રફળ એટલે શું? પહેલા પહેલો પ્રશ્ન એ. તો મિત્રો 4 પાય આર નો વર્ગ, આને કહેવાય સંપૂર્ણ ગોળાનું ક્ષેત્રફળ, બરાબર? અડધાનું શું થાય? તો કે અડધાનું 2 પાય આર થાય. અડધાને ઢાંકણું મારો તો શું થાય? તો કે 3 પાય આર થાય, બરાબર? 2 3 4 ની રોન છે એની અંદર ભણાવવામાં આપણે આવી ગયેલું છે. હવે નાનકડો એવો પ્રશ્ન કે આમાં અંગ કેટલા છે? તો એક જ તત્વ કામ કરે છે, એ તત્વનું નામ છે ત્રિજ્યા, બીજું કાંઈ નહીં, અથવા તો વ્યાસ જે કહો તે, બરાબર? આ ત્રિજ્યા જે છે એ એક જ તત્વ આની અંદર કામ કરે છે. તો મિત્રો બધું ક્લિયર થઈ ગયું. આ પહેલા વિધાનવાળા ભાઈ શું કહે છે કે હું તમને ત્રિજ્યા આપી દઉં છું, બરાબર? કે ત્રિજ્યા કેટલી છે? તો કે 7. શા માટે? 14 વ્યાસ છે તો ત્રિજ્યા અડધી હોય. ત્રિજ્યા તમને પહેલા વિધાનવાળા આપી દે છે તો શું તમે જવાબ લાવવા માટે સક્ષમ છો? તમારે આવી કોઈની જરૂર પડશે કે નહીં પડે? તો કે કોઈની નહીં પડે, બરાબર? વિધાન નંબર 1 પર્યાપ્ત છે. વિધાન નંબર 1 થી જવાબ કદાચ આનો દેવો હોય તો હું ફાટ દઈને ગણતરી કરીને આપી શકું. મારે ગણતરીઓ કરવી નથી, પણ હું કરીને અહીંયા મિત્રો આનું ક્ષેત્રફળ તમને આપી શકું છું. આ વિધાન પર્યાપ્ત છે મિત્રો, બરાબર? વિધાન નંબર 2 ને પૂછીએ, કેમ કે 2 વિશેના રિપોર્ટિંગ આમાં હશે, બરાબર? એટલે 2 નું પણ જરાક આપણે જાણી લઈએ. કોઈ ગોળાનું ઘનફળ તમને આપેલું હોય, ઘનફળ એટલે શું? તો 4/3 પાય આર નો ઘન, આને ઘનફળ કહેવાય. અને ઘનફળની સામે જો 321 લખેલા હોય તો શું આમાંથી તમે કાંઈ રિપેરિંગ કરીને ક્ષેત્રફળ સુધી પહોંચી શકો ખરા? તો મેં પહેલા જ કીધું કે ક્ષેત્રફળ જે છે એને કોની સાથે નિસ્બત છે? ત્રિજ્યા સાથે. એ એવું કહે છે કે મને ત્રિજ્યા તમે આપી દો, બાકીનું બધું હું ફોડી લઈશ, બરાબર? તો મિત્રો આ આખે આખું સમીકરણમાં ખાલી આર જ ખૂટે છે, પાઈને તો જાણીએ છીએ 22 સપ્તમાંશ, બરાબર? તો આમાંથી ત્રિજ્યા તો મળે જ તે. એનો મતલબ એમ થયો કે ઘનફળ જાણતા હોય તો ત્રિજ્યા સોલ્વ થાય, ત્રિજ્યા સોલ્વ થાય તો વળી પાછું ક્ષેત્રફળ તો મળવાનું જ છે. તો 2 નંબર એકલું આપી દે તોય જવાબ આપણે લાવી શકીએ ખરા, 1 નંબરને ન બોલાવીએ તો ચાલે, બરાબર? આ બંને વ્યક્તિઓ સેપરેટ જવાબ આપવા માટે સક્ષમ છે, આ બેને ભેગા કરવા જરૂરી નથી. બંનેમાં પૂરેપૂરી તાકાતો છે કે જે ગોળાનું ક્ષેત્રફળ આપી શકે છે, બરાબર? તો માહિતીની પર્યાપ્તતા છે જીપીએસસી સુધીનો મોસ્ટ આઈએમપી ટોપિક છે, બરાબર? ફક્ત સમજણનો વિષય છે, પ્યોર સમજણનો વિષય છે, એને પ્રેમથી સમજવાનો છે. બેઝિક ટોપિકો ભણેલા હોય, આવા નોલેજ હોય એટલે આ સોલ્યુશન થઈ ગયું છે. ઓકે, ચાલો મને બધું અહીંયા ક્લિયર થઈ ગયું કે 1 અને 2 પર્યાપ્ત નથી, આ મોટો ગપ્પો માર્યો, બરાબર? અત્યારે આખી રામાયણ કરી કે બધું થઈ શકે એમ છે, બરાબર? 2 નંબરથી જવાબ મળી શકે, મતલબ કે પર્યાપ્ત 2 નંબરથી મળે પણ 1થી ન મળે, આ ગપ્પો છે, બરાબર? આપણે કીધું ને કે બંનેથી મળે એવું જ છે, વાત પતી ગઈ. 1 અથવા 2 પર્યાપ્ત છે, બરાબર? ઓકે, પહેલા દ્વારા ગણી નાખશો જવાબ તોય ચાલશે, અથવા પહેલું નથી ગમતું તો બીજા દ્વારા જવાબ ગણી નાખશો તોય પર્યાપ્ત છે તે. એટલે આ જવાબ એકદમ યોગ્ય છે. અહીંયા ગપ્પો છે, જુઓ, પહેલું પર્યાપ્ત ને બીજું ખોટું, આ પણ વસ્તુ યોગ્ય નથી. સાચો જવાબ છે મિત્રો સી ઓપ્શન. આને કહેવાય માહિતીની પર્યાપ્તતા. ઘણા બધા વિદ્યાર્થીઓ કહેતા હતા, અગાઉ પણ મેં આવો દાખલો જે છે એ અગાઉની સિરીઝમાં પણ મૂકેલા છે, એને અગાઉ પણ ક્યાંક ને ક્યાંક આવા ટચમાં આવી ગયેલા છે પણ આ બધામાં જે વપરાય છે ને એ મટીરિયલ કયું હશે? સરેરાશ છે, ઉંમરના દાખલાઓ અથવા આવી રીતે ભૂમિતિના દાખલાઓ. આના પછીનો સરસ દાખલો એક આપણે આગળ જોઈએ. માહિતીની પર્યાપ્તતામાં 3 માર્કનું પૂછેલું છે. એક સરેરાશ વાળો ગણાવી દીધો, આ બીજો હજુ પણ એક દાખલો આગળ જોઈએ. 3 માર્કનું જે મિત્રો માહિતીની પર્યાપ્તતામાંથી પૂછેલું છે, એમાં મિત્રો આ જબરજસ્ત મિત્રો દાખલો તમે જોયો કે ફેરવવાવાળા શું કરી શકે છે, બરોબર? મેં કીધું કે કોઈ પણ ટોપિકો છે ને એ બધાય ટોપિકને આ લાગે છે, કોઈ પણ ટોપિકમાંથી બનાવવું હોય તો આ દાખલો બની જાય છે. આ દાખલાની પેટર્ન શું કહે છે? તો એક કોઈ પણ એક પ્રશ્ન હોય કે ભાઈ 25મી માર્ચ 1997ના દિવસે કયો વાર હશે, બરોબર? આ પ્રશ્ન છે. આ મિત્રો લાવવા માટે તમને એમ કે છે કે હું આટલી માહિતી આપું તમે લાવી શકશો, પછી એમ કે હું આટલી માહિતી આપું તમે જવાબ લાવી શકશો. અત્યારે જો કે આ પ્રશ્ન કેવો છે કે 25 માર્ચ 1997ના દિવસે કયો વાર હશે? ઘણા એમ કે આપણે તો જાણીએ છીએ ને, આની મેથડ જાણીએ છીએ ને કે કોઈ પણ તારીખનો વાર કહેવાનો હોય તો અમે તો વગર કંઈ આ એક વિધાનને વાપર્યા વગર એ મિત્રો આનો જવાબ આપી શકીએ. સાચી વાત છે, બરાબર? આ એક વિધાન ન વાપરો તો કેલેન્ડરમાં એક તો આવું છે જ તે કે આનો વાર તમારે શોધવો હોય તો તમે કહી શકો છો, બરાબર? પણ અત્યારે એ કોઈ વાત નથી. અત્યારે ફક્ત ફોકસ એટલો કરવાનો છે કે વિધાનને ધ્યાનમાં રાખીને કે વિધાન નંબર 1 દ્વારા જવાબ આપી શકાય, 2 દ્વારા જવાબ આપી શકાય, એટલું જ કહેવાનું છે. અન્ય દ્વારા આપી શકાતો એ વાત આખી અલગ છે, બરાબર? કેમ કે બંને 1 અને 2 વિધાનની જ મિત્રો વાતો છે. તો જો આ કેલેન્ડરમાં પણ આવું બની શકે છે, મતલબ કે કોઈ પણ ટોપિકમાં આવું બની શકે. આની પેટર્ન ફક્ત કેવી હોય ખબર છે? આ દાખલો તમને કેલેન્ડરમાં જોવા મળશે કે 25 માર્ચ 1996 એ ગુરુવાર હોય તો 25 માર્ચ 1997માં કયો વાર આવે, આ દાખલો જોવા મળશે. દાખલા નંબર 2, 1 જાન્યુઆરી 1990માં જો સોમવાર આવતો હોય તો 25મી માર્ચ 1997માં કયો વાર આવે? કેલેન્ડરની પહેલાં પહેલી પેટર્ન મિત્રો અહીંયા મૂકેલી છે, પણ એને સ્ટાઇલ બદલેલી છે, બરાબર? તો જરાક આપણે જાણીએ છીએ ભાઈ કે વિધાન નંબર 1માં જરાક વિચાર કરો, બધાને ખબર છે કે 25 માર્ચનો જો દિવસ આપણને આપેલો હોય, બરાબર? 25 માર્ચ 1996નો મિત્રો આપણને જો ગુરુવાર કહેવામાં આવેલો હોય તો આપણો ટાર્ગેટ કયો છે? ટાર્ગેટ છે મિત્રો 25 માર્ચ, બરાબર? અને વર્ષ કયું છે? એક વર્ષ દૂર, એક વર્ષ દૂર. બધાને ખબર છે કે આમાં કાં તો લીપ આવતું હોય તો બગડો નાખીએ છીએ, લીપ ન આવતું હોય તો આ ગેપ કેટલાનો છે? એકનો છે, તો ગુરુ વત્તા 1 એટલે શુક્રવાર મિત્રો આવતો હોય, બરાબર? કેમ કે તારીખ, મહિનો અને સાલ, તારીખ, મહિનો અને સાલ કોઈ ડિફરન્ટ આમાં છે નહીં, તો અહીંયા ખાલી ગેપ જોઈને જવાબ આપીએ છીએ. તો વિધાન નંબર 1 જો આપણને લીક થઈ જાય, આપણને કહી દે કે વિધાન નંબર 1માં એનો વાર આપેલો છે, તો મિત્રો આમાં આનો જવાબ મળી શકે છે. એટલે વિધાન નંબર 1 કાફી છે, આનો જવાબ લાવવો હોય તો આપી શકાય, તમારી નજર સામે દેખાડ્યો, કેમ કે પહેલા નંબરની પેટર્ન છે.
આ પેટર્નથી જવાબ આવે. જુઓ જરાક કે 1 જાન્યુઆરી અને 1990 જે છે એનો જો તમને સોમવાર આપવામાં આવેલો હોય તો શું તમે આવી રીતે થોડી ઘણી તારીખો આગી પાછી કરીને જવાબ લાવી શકો? તો મિત્રો આવા દાખલાઓ ઘણા ગણાવેલા છે કે જરૂરી નથી કે અહીંયા મિત્રો આ તારીખ જે છે એ સેમ જ હોય આની જેમ, બરાબર? પણ ઘણી વખત આવી અલગથી થોડી ઘણી તારીખ આપેલી હોય તો આમાં શું કરીએ છીએ તો કે 1 જાન્યુઆરી 90થી 1 જાન્યુઆરી 97 સુધીનો તમે કહી શકો છો ગેપના આધારે ઉપરના જે કંઈ વધ્યા એ મિત્રો છૂટા છવાયા આપણે જવાબ જે છે એ આપણે આપી શકીએ છીએ, બરાબર? તો આવી કસરતો પણ ક્યાંક કરાવેલી છે અગાઉ સિરીઝની અંદર કે આવું તારીખ ટુ તારીખ સેમ ન હોય તો આપણે શું કરીએ છીએ તો બેઝિક સિમ્પલી આપણે 1 જાન્યુઆરી 97 સુધી પહોંચી શકીએ છીએ. આ ગેપના આધારે આપણે અહીંયા સુધી પહોંચી શકીએ છીએ અને પાછળ જે દિવસો વધ્યા એને 7 વડે ભાગીને જે શેષ આવે એ પાછા ઉમેરીને જવાબ લાવી જ શકીએ છીએ, બરાબર? એટલે બંને તારીખ ભલે સમાન હોય, તારીખ સમાન ન હોય, એકનો વાર આપે તો બીજાનો વાર સુધી તો આપણે પહોંચી જ શકીએ છીએ, એ તો મિત્રો ગેરંટી જ છે. એટલે પહેલા નંબરથી જવાબ તો મળી જાય, બીજા નંબરથી પણ મિત્રો 25 માર્ચનો જવાબ મળી જ જાય. આ કંઈ ન આપે તોય આનો જવાબ મળી જાય, કેમ કે કેલેન્ડરમાં એક મેથડ આપેલી છે, બરાબર? ચાલો જોઈએ આપણે કે પહેલું પર્યાપ્ત છે, પહેલાથી જવાબ મળે પણ બીજાથી ન મળે તો આ ખોટું બોલે છે, બરાબર? એકયથી ન મળે, આ કંઈ ન આપે ને આઈ નો જવાબ આપી શકે ને આઈ નો આપી શકે, આઈ ગપ્પો છે, બરાબર? બંનેથી જવાબ તો મળે જ છે. એક અથવા બે, પહેલું વાપરો અથવા બીજું વાપરો તો મિત્રો કાફી છે, પર્યાપ્ત છે. હા, બિલકુલ સાચી બાબત, બરાબર? બીજા નંબરનું જે છે એ પર્યાપ્ત છે પણ પહેલા નંબરથી જવાબ ન આવી શકે તો આ પણ ખોટું બોલે છે. તો બસ આવી રીતની બાબતો છે. આમાં જાણવા શું મળે છે તો કે બેઝિક પાયો જે છે ને, કન્ટેન્ટ જે છે ને એ જાણતા હોય તો ખબર પડે કે તારીખથી તારીખ સમાન હોય તોય વાર મળે જ છે અને તારીખથી તારીખ બદલાયેલી હોય તો થોડુંક કેલ્ક્યુલેશન ઉપરનું વધારાનું કરીને આપણે જવાબ આપી શકીએ છીએ. આવા દાખલાઓ પણ આપણે ગણેલા હોય છે, બરાબર? એટલે માહિતીની પર્યાપ્તતાની અંદર કોઈ પણ ટોપિક મૂકી શકાય છે, તમને પ્રશ્ન બનાવતા આવડતો હોવો જોઈએ, બરાબર છે? ચાલો જોઈએ આગળનું ઉદાહરણ. પછી મિત્રો એક સમજવા જેવી બાબત છે. અહીંયા જે મિત્રો પ્રશ્ન મૂકેલો છે એ પ્રશ્ન આમ જોવો ને તો માહિતીની પર્યાપ્તતા કહેવાય, બરાબર? અગાઉ પણ આપણે વાત કરેલી છે. હવે આ પ્રશ્નમાં મટીરિયલ વાપર્યું છે ને એ મિત્રો અહીં તમે જુઓ ને તો બ્લડ રિલેશન, લોહીનો સંબંધમાં વાપરેલું છે. એટલે ઘણા એમ થાય કે લોહીનો સંબંધ તો ક્યાંય લખેલું નથી, તો માહિતીની પર્યાપ્તતા કે વિશ્લેષણ કે અર્થઘટન એમાં કોઈ પણ જગ્યાએ આવા પ્રકારના પોઈન્ટ જે છે એ મિત્રો મૂકી શકાતા હોય છે, બરાબર? આપણે આને સોલ્વ કરીએ તો જુઓ પ્રશ્ન તમને કયો આપ્યો છે. પ્રશ્ન પૂછ્યો છે કે ડી ને કેટલા પુત્રો છે, ડી ને કેટલા છોકરા છે, બરાબર છે? પુત્ર એટલે મિત્રો જેન્ટ્સ પાત્ર તમને પૂછેલું છે. તો ડી ને કેટલા છોકરા છે એ કહેવા માટે તમારી પાસે બે તાકાતો આપેલી છે, એમાંથી કોઈ એકાદી તાકાત કે બે તાકાત કે બેને ભેગી કરીને તમે જવાબ શું આપી શકો છો કે નહીં, બરાબર? આના વિશિષ્ટ ઉદાહરણ માટે આગળનો લેક્ચર મિત્રો મૂકેલો છે. એના પિતાને 3 બાળકો છે. પહેલું તો એક વાત અહીંયા મિત્રો ક્લિયર વસ્તુ થઈ ગઈ છે કે આ એ જે છે, આ એ એના પિતા એક આપણે પેલા અહીંયા બતાવી દઈએ, બરોબર? આ એના પિતા થઈ ગયા. ચાલો, એના પિતા જે છે ને એને ત્રણ બાળકો છે, એમાંથી એક તો આ એ પોતે, પછી એક અહીંયા બીજો પણ એક હશે અને એક અહીંયા ત્રીજો પણ બાળક હશે. તો આટલું વિધાન તો સ્પષ્ટ સમજાઈ ગયું કે એ જે છે એના પિતા જે છે એને ત્રણ બાળકો છે. બાળકોમાં શું આવે? તો કે છોકરો આવે ને છોકરી આવે, બધાને બાળક જ કહેવાય, બરોબર? કે આ એના પિતા છે એટલે એ પોતે જે છે એ પુરુષ છે, એટલું ક્લિયર થયું, બરોબર છે? આગળ વાંચીએ છીએ તો કહે છે કે ભાઈ બી જે છે ને એ એનો ભાઈ છે, બરોબર? બી જે છે એ એનો ભાઈ છે. અહીંયા સમજો કે અહીંયા સમજો, કોઈ પણ જગ્યાએ માનો કે બી જે છે આ એનો ભાઈ છે એટલે એ પુરુષ થઈ ગયો, બરોબર? બહેન નથી, બરોબર? ભાઈ છે. સાથે શું કહે છે? અને ડી નો પાછો એ છોકરો છે. હા, હજુ પણ અહીંયા મિત્રો એક મગજ દોડાવવાનો છે. આ ડી જે છે એનો મિત્રો આ છોકરો છે. તો હવે સમજો, આ તો બે ભાઈ જ છે, આના પિતા તો ઓલરેડી હતા જ તે, તો વળી પાછું એક અહીંયા સંતાન નવું આવે છે, એટલે એક ઈ ગેરંટી મળી કે પિતા હતા તો આ કોણ આવ્યું? માતા આવ્યા, બરોબર છે? ચાલો, આટલી જ માહિતી આપેલી છે. હવે તમારો પ્રશ્ન એ છે કે ડી ને કેટલા સંતાનો છે, એટલે ડી ને કહો તોય ચાલે ના પિતાને કહો તોય ચાલે, વાત બધી એક જ છે, બરોબર? ડી ને કેટલા પુત્રો છે આ મહત્વનો પોઈન્ટ છે. તો મિત્રો આમાંથી આ બે ની જ ગેરંટી છે. આ ત્રીજો જે છે ને એની જેન્ડર કોઈ આપેલી નથી કે એ છોકરો હશે કે એ છોકરી હશે, મતલબ કે આમના ભાઈ હશે કે આમની બેન હશે, એના વિશેની કોઈ વાત કરેલી નથી. આ ત્રણ સંતાન છે, ત્રણ બાળકો છે, ત્રણ પુરુષ છે એવું નથી કીધું, ત્રણ બાળકો છે. માટે મિત્રો એક નંબરનું વિધાન વાપરો તોય જવાબ ન મળે, બે નંબરનું વિધાન વાપરો તોય જવાબ ન મળે. બેને ભેગા કરો એટલે આ ડાયાગ્રામ જે બનવા પાત્ર હતો એ બની ગયો છે. હજુ પણ જ્યાં સુધી આની જેન્ડર નક્કી નહીં થાય ત્યાં સુધી આનો જવાબ આપી શકાતો નથી. એટલે બંને વિધાન પર્યાપ્ત છે એવું આપણે ન કહી શકીએ, બંને અપર્યાપ્ત છે. હજુ જેન્ડરની માહિતી બેયને વાપરવા છતાંય મળેલી નથી, બરોબર? ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ. પછી મિત્રો માહિતીનું વિશ્લેષણ અને પર્યાપ્તતામાંથી હજુ એક ઉદાહરણ જે છે મિત્રો છેલ્લું અને અંતિમ જોઈએ છીએ કે 2006માં છેલ્લો રવિવાર કઈ તારીખે હશે? કેલેન્ડર ભણ્યા હોય, કેલેન્ડરની બેઝિક રીતો ભણેલા હોય, મિત્રો આવશ્યક વસ્તુ છે, એને પૂછવું ગમે એ રીતે પૂછી શકે છે, બરોબર? તો 2006નો છેલ્લો રવિવાર છે ને એનું મિત્ર તમારે તારીખ કહેવાની છે, તો શું તમે કહી શકો છો? તો જુઓ, મહિનાનો પહેલો રવિવાર તમને 5મી તારીખે આપેલો છે. મિત્રો એક તમને ખબર હોય તો આપણે કેલેન્ડરની શુભ શરૂઆત થાય છે ને ત્યારે મિત્રો બરોબર ધ્યાન રાખજો, અહીંયા એક સરસ મજાની શરત આવે છે જે મોસ્ટ આઈએમપી છે અને એના આધારે જ કેલેન્ડર ચાલી રહ્યું છે. એનું નામ છે કે વર્ષનો પ્રથમ દિવસ જે છે એ જ મિત્રો એનો અંતિમ દિવસ હોય. બસ આ એક સનાતન સત્યને જાળવી રાખજો. જો સાદું વર્ષ હોય તો સાદા વર્ષની અંદર વર્ષનો પહેલો દિવસ હોય એ જ વર્ષનો છેલ્લો દિવસ હોય, અને એના પરથી આપણે જવાબો જે છે એ લાવતા હોય કે એક વર્ષનો ગેપ હોય તો +1 કરવાનું, બે વર્ષનો ગેપ હોય તો +2 કરવાનું છે.
તો પ્રથમ એક જો અંતિમ હોય તો મિત્રો વિચાર કરજો, પહેલો દિવસ જે લોકો લાવી શકે છે એ અંતિમ દિવસ પણ લાવી શકે છે, બરોબર? તો મહિનાનો પહેલો રવિવાર છે ને એ 5 તારીખે આપ્યો છે, તો 4 તારીખનો વાર મળે, 3 તારીખનો વાર મળે, આવી રીતે 2 તારીખ અને પહેલી તારીખનો, મતલબ કે પહેલો વાર તમે આમાંથી સેજ પાછા જાઓ ને તો તમને પહેલો વાર જે છે એ મિત્રો મળી જાય છે. એટલે અહીં મિત્રો આપણે ચોક્કસ આવું પણ કહી શકીએ છીએ, અહીંયા આપણે વર્ષ સમજવાનું રહેશે, બરોબર છે? કે વર્ષનો પહેલામાં પહેલો રવિવાર છે એ 5 તારીખે માનો કે આવે છે, તો એ વર્ષ ચાલુ ક્યારે થયું એ ખબર પડી જાય. તો ચાલુ ક્યારે થયું એનો વાર જાણતા હોય તો એનો અંતિમ વાર આપણે જાણી શકીએ. અંતિમ વાર માનો કે કદાચ મંગળવાર આવ્યો તો એનો છેલ્લો રવિવાર ક્યારે હતો? તો મંગળની આગળ શું હોય? સોમ હોય ને એની આગળ રવિવાર હોય, એટલે રવિવારનું આપણે તારીખ જે છે એ મિત્રો કહી શકીએ છીએ, બરોબર છે? એટલે આ પહેલા વિધાનથી આપણે મિત્રો જવાબ આપવો હોય તો આપી શકીએ કે વર્ષનો પહેલો રવિવાર જો 5 તારીખે ચાલુ થતો હોય તો વર્ષનો પહેલો દિવસ પણ આપણે આમ પાછા જઈને જાણી લેવાના છીએ. પહેલો દિવસ જાણી લેશો તો છેલ્લો દિવસ જાણી લેશો, તો છેલ્લા દિવસના આધારે તમે છેલ્લો રવિવાર જે છે એ પણ તમે જાણી જ લેવાના છો. એટલે પ્રથમ દિવસની તારીખ જાણતા હોય તો છેલ્લા દિવસની આપણે જાણી શકીએ, જવાબ આપી શકીએ. બીજું જોઈએ કે પહેલો દિવસ જે છે એની સોમવાર આપી દીધો છે, તો અહીંયા તો મિત્રો વાત જે છે કે લીક થઈ ગઈ કે પહેલો જ વાર જે છે વર્ષનો પહેલો જ વાર તમને સોમવાર આપી દીધો હોય, એટલે કે પહેલી તારીખનો જ વાર તમને આપી દીધો, કેમ કે વર્ષની શરૂઆત થઈ એટલે 1 તારીખથી થઈ, પહેલી સોમવાર હોય તો છેલ્લીનો તમને વાર જે છે મિત્રો આરામથી મળી જાય છે. એટલે બીજા વિધાનથી પણ જવાબ જે છે એ આપી શકાય છે, બરોબર? એટલે એક વાપરો તો જવાબ આવે, બે વાપરો તો જવાબ આપે. તો અહીંયા એક પર્યાપ્ત છે અને બીજું નથી, તો આ મિત્રો ખોટી વાત છે. બંને સાથે હોય તો પર્યાપ્ત છે, બંને ભેગા રાખવા જરૂરી મિત્રો નથી, બરોબર? એક અથવા બે પર્યાપ્ત છે, આ વિધાન યોગ્ય છે. પહેલાથી જવાબ મળે, બીજાથી મળે, અને બંને માહિતી અધૂરી છે, તો આ જવાબ મિત્રો યોગ્ય નથી, બરોબર? તો મિત્રો કેલેન્ડરનો એકમાત્ર નિયમ હતો, આ સાદું વર્ષ હતું, કેમ કે 2006 એટલા માટે એને આપેલું હતું, બરોબર? તો સાદા વર્ષનો એકમાત્ર નિયમ છે કે પહેલો અને છેલ્લો વાર જે છે મિત્રો હંમેશા કેવા હોય તો કે સમાન હોય છે, એટલે પહેલી તારીખથી આપણને છેલ્લી તારીખ મિત્રો મળે, એનો વાર જે છે એ પણ આપણે લાવી શકીએ, બરોબર? ચાલો જોઈએ મિત્રો આગળની પેટર્ન.